નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક નાના છોકરાની અને દુકાનદારની. તો એક દુકાન હતી અને સાની, તો શ્વાન એટલે કે કૂતરા, જેને અંગ્રેજી ભાષામાં આપણે ડોગ કહીએ છીએ. તો અલગ અલગ પ્રકારના દેશી અને વિદેશી શ્વાન વેચવાનો ધંધો કરનાર, તે નાનાથી મોટા દરેક પ્રકારની જાતના અલગ અલગ પ્રકારના તેઓ શ્વાન વેચતા. તો આ એક નાનકડો છોકરો, 10થી 12 વર્ષનો છોકરો, તેના માતા પિતા સાથે આ દુકાનમાં ગયો અને અલગ અલગ પ્રકારના ઘણા પણ એણે ડોગ જોયા. તો એની નજર એક ખૂણામાં પડી તો એક નાનકડું ગલુડિયું શ્વાનનું એકદમ ચૂપચાપ બેઠેલું હતું. એના મોઢા પર કંઈ આનંદ દેખાતો હતો અને એકદમ નિરાશ અને ચૂપચાપ બેઠો હતો. તો પેલા છોકરાએ દુકાનદારને પૂછ્યું કે પેલું ગલુડિયું કેમ એકદમ એકલું બેઠું છે? તો પેલા દુકાનદારે કહ્યું કે એ અપંગ છે, એના કારણે એ ખૂણામાં બેઠું છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતું નથી. તો પેલા નાનકડા છોકરાએ કહ્યું, હું એની પાસે જઈ શકું અને એને ઊંચકી શકું? તો દુકાનદારે કહ્યું કે હા. તો પેલો છોકરો ફટાફટ દોડતો તે નાનકડા ગલુડિયા પાસે ગયો અને એના પર હાથ ફેરવ્યો અને આનંદથી અને પ્રેમથી એને ઊંચકી લીધું અને એને વહાલથી સ્પર્શ એ રીતે કર્યો. તો પેલા ગલુડિયાના મોઢા પર પણ થોડો આનંદ દેખાયો, કારણ કે પહેલી વાર એને કોઈ એવું મળ્યું હતું કે એને ગલુડિયાને પ્રેમથી એને ઊંચું કર્યું હતું અને આટલો પ્રેમ આપ્યો હતો. તો થોડા સમય માટે આ છોકરાએ તેને પ્રેમથી પંપાળ્યું તો એ ગલુડિયું પણ થોડું આનંદિત હોય એવું લાગ્યું. તો પેલા છોકરાએ કહ્યું પેલા દુકાનદારને કે આ ગલુડિયાને લેવું હોય તો મારે કેટલા પૈસા આપવા પડે? તો દુકાનદારે કહ્યું કે આ ગલુડિયું વેચવા માટે નથી, આને અમારે વેચવાનું નથી. તો પેલા છોકરાએ કહ્યું, કેમ વેચવાનું નથી? તો કે આ અપંગ છે, એના કારણે અમારે એને વેચવાનું નથી. તો છોકરાએ ફરીથી પ્રશ્ન પૂછ્યો કે તમે આને વેચશો નહીં તો આનું કરશો શું? તો પેલા દુકાનદારે કહ્યું, થોડા સમય પછી અમે એક ઝેરી ઇન્જેક્શન આ ગલુડિયાને આપી દઈશું અને હંમેશ માટે એને મોતની નીંદર સુવડાવી દઈશું. તો થોડો સમય પેલો છોકરો ચૂપ રહ્યો અને પછી વિચારીને જવાબ આપ્યો કે આને મારે ખરીદવું હોય તો મારે કેટલા પૈસા તમને આપવા પડે? તો પેલા દુકાનદારે ફરીથી કહ્યું, પણ અમારે આને વેચવાનું જ નથી, આ વેચવા માટે છે જ નહીં, આવી અપંગ જાત હોય તો અમે વેચતા નથી. તો પેલા છોકરાએ કહ્યું, પણ મારે આને ખરીદવું છે. તો આમ કહી અને એના માતા પિતા પાસેથી એને 2000 રૂપિયા લઈ પેલા દુકાનદારના હાથમાં મૂકી દીધા અને કહ્યું કે હવે કેટલા પૈસા આપવાના બાકી રહ્યા મારે તમને? તો દુકાનદારે કહ્યું કે આટલા પૈસામાં તમને એક સારી ક્વોલિટીનું એટલે કે સારી જાતનું બીજો શ્વાન મળી શકે, બીજું બચ્ચું આવું મળી શકે, તો તમે આની પાછળ નકામા પૈસા બરબાદ કરી રહ્યા છો અને આ વેચવા માટે છે જ નહીં. આની તમારે વધારે માવજત કરવાની રહેશે, કારણ કે પોતાની જાતે કંઈ પણ કરી શકે એમ નથી, તો તમારે વધારે એની સાવચેતી રાખવાની જરૂર છે અને અમારે આ વેચવું નથી, તો તમે આના કરતાં તો બીજાનામાં પૈસા ખર્ચો તો સારું. પણ પેલો છોકરો એકનો બે થયો નહીં, એને કહ્યું કે મારે તો આ જ ગલુડિયું લેવું છે. એના માતા પિતા પણ એકદમ ચૂપ હતા. તો પેલા દુકાનદારે ફરીથી કહ્યું કે આ ગલુડિયું લેવાનું કારણ શું? તમે આની પાછળ કેમ પૈસા ખર્ચી રહ્યા છો? તો પેલો છોકરો એકદમ ચૂપચાપ રહ્યો અને કંઈ બોલ્યો નહીં. અને એક બાજુથી એના પેન્ટ એની બાય ઊંચી કરી તો પેલા દુકાનદારે જોયું કે એ છોકરાનો એક પગ નકલી હતો, એટલે એ છોકરો પણ અપંગ હતો અને નકલી પગ નાખેલો હતો, એનાથી એ ચાલતો હતો. તો દુકાનદાર થોડીવાર માટે એકદમ મૌન થઈ ગયો અને દુકાનદારે સમજાઈ ગયું કે આપણે કોઈનું દુઃખ સમજી શકીએ, પણ આ છોકરાએ પોતે દુઃખ અનુભવ્યું છે, તો આને અનુભવ છે, તો એના કારણે એ બીજાને પણ એ રીતે મદદ કરવા માગે છે. આ છોકરાને સારી રીતે સમજાય છે કે જે રીતે મને બીજા કોઈની સહાનુભૂતિની અને માવજતની અને પ્રેમની જરૂર છે, એ રીતે આ કૂતરાને પણ બીજાની સહાનુભૂતિ અને મદદની જરૂર છે, એના કારણે ખરીદવા માગે છે. થોડીવાર માટે આ દુકાનદારને એમ થઈ ગયું કે આ નાનકડો છોકરો, હું માણસ તો હતો પણ આ મને આજે માણસાઈ શીખવી દીધી કે કોઈનું દુઃખ અનુભવી અને આપણે એ વિશેની મદદ કરીએ તો સારું. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ શીખ મળે કે આપણે પણ આ રીતે કોઈકનું દુઃખ સમજી અને અનુભવી અને કોઈની મદદ કરીએ તો કેવું સારું. તો આ દુનિયામાં કોઈ પ્રકારનું દુઃખ રહે જ નહીં. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ સંગીતા કી સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.